પ્રશ્નોત્તરી, પાંચ બિલ અને બે પ્રસ્તાવ ફક્ત વાહવાહી કરવા માટે આ 3 દિવસનું સત્ર સરકાર બોલાવેલી છે. ગંભીરા બ્રિજ તૂટ્યો, એની 1 કલાકની ચર્ચા માંગી હતી. સમગ્ર રાજ્યની અંદર રોડ, રસ્તા, ખાડાઓ અને પુલોની જે પરિસ્થિતિ છે એ અનુસંધાનમાં 1 કલાકની અમે ચર્ચા માંગી હતી, પણ આજની કામકાજ સલાહકાર સમિતિની અંદર બંને અમારી 1 કલાકની ચર્ચાને સ્વીકાર કરવામાં આવ્યો નથી. સિંદૂરના પ્રસ્તાવમાં 1 કલાકની ચર્ચા છે, જેમાં વિપક્ષ તરીકે અમને ફક્ત 7 મિનિટ મળે છે. અમે કામકાજ સલાહકાર સમિતિમાં સરકારને વિનંતી પણ કરી.
સાહેબ બંધારણે બાબા સાહેબ આંબેડકરે ઘડેલું બંધારણ અને એના પ્રમાણે વખતો વખતે એમાં જે નિયમ સુધારા થયા અને પ્રો રેટા નક્કી કરવાનો વિષય પણ એ વખતે જ નક્કી થયો હતો કે જેટલા સભ્યો હોય એ જ પ્રમાણે કોઈ પણ ચર્ચામાં એના ભાગ લેવાનો સમય મળે, સિવાય કે બિલનો કોઈ સ્કોપ હોય તો બિલની અંદર અનલિમિટેડ સમય છે. પરંતુ આપણે પરંપરાગત રીતે ભૂતકાળની અંદર કોંગ્રેસના સમયમાં જ આ પ્રો રેટાનો નિર્ણય લેવાયો છે અને પ્રો રેટા પ્રમાણે દરેકને સમય મળવાનો છે.